હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભરેલા મરચાં બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ચાર નંગ મરચાં લીધેલા છે, ચાર ચમચી ચણાનો લોટ, કોથમરી, એક ચમચી સફેદ તલ લીધેલા છે, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ધાણા જીરું, વઘાર માટે રાઈ અને હિંગ, કશ્મીરી મરચું એક ચમચી, ખટાશ માટે લીંબુ અને લસણની ચટણી અને તેલ લીધેલું છે વઘાર માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે મોરાજ મરચાં લીધેલા છે, એકદમ મોટા આવે તે મરચાં આપણે લેવાના છે. તો સૌપ્રથમ આપણે મરચાંમાં ભરવા માટેનો મસાલો બનાવી લેશું. સૌપ્રથમ આપણે મસાલો બનાવી લેશું. તેના માટે ચણાનો લોટ એડ કરશું અને કોથમરી એડ કરી દઈશું થોડીક. ત્યારબાદ કશ્મીરી મરચું, અને સફેદ તલ એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ધાણા જીરું બે ચમચી, ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું. ખટાશ માટે લીંબુ એડ કરી દઈશું. અત્યારે આપણે અડધું લીંબુનો રસ આમાં એડ કરેલો છે. ત્યારબાદ તેલ એડ કરીશું એક ચમચી જેટલું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ મરચાંમાં કાપા પાડી લેશું. તો આ રીતે આપણે વચ્ચે કાપા પાડી લેવાના છે. આ રીતે આપણે કાપા પાડી લેવાના છે. આનો બીનો ભાગ આપણે કાઢવાનો નથી, તો થોડીક તીખાશ હશે તો ખાવાની મજા આવશે. તમારે બીનો ભાગ કાઢવો તો તમે કાઢી શકો છો. તો હવે આ જ રીતે આપણે મસાલો આમાં ભરી લઈએ.
તો આપણે આ રીતે દબાવી અને બધો મસાલો મરચાંમાં ભરી લેશું. તો આપણે આ રીતે બધા મરચાં ભરી લેશું. તો આપણે બધાને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આનો રાઈનો વઘાર કરી લેશું. આમાં જો તમને મીઠું ભાવતું હોય તો તમે આમાં મીઠું એડ કરી શકો છો, ગોળ કે ખાંડ. પણ અમે લોકો મીઠું નથી ખાતા એટલે મેં આમાં મીઠાશ એડ કરેલી નથી. તો આપણે અહીંયા બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ ને હિંગ એડ કરીશું. ત્યારબાદ સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ મરચાં એડ કરી દઈશું. તો બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણે થઈ ગયું છે, તો આપણે મરચાંને ફેરવી લેશું.
થોડુંક પાણી એડ કરીશું. તો આપણા મરચાં રેડી થઈ ગયા છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ભરેલા આખા મરચાં. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. જો રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સૌપ્રથમ આપણે